નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના જીરુના બજાર ભાવ આપણે આ વિડીયોની અંદર જાણીશું, તો વિડીયોના અંત સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાજુમાં આપેલી બેલ આઇકનને પણ દબાવી દેજો. આજના જીરુના બજાર ભાવની આપણે વાત કરીએ તો કે
ખાંભા માર્કેટ યાર્ડમાં 4770થી 4770 રૂપિયા. ભેસાણા માર્કેટ યાર્ડમાં 3000થી 4646 રૂપિયા. રાપર માર્કેટ યાર્ડમાં 3300થી 4772 રૂપિયા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં 3600થી 4500 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 3825થી 4331 રૂપિયા. બાબરા માર્કેટ યાર્ડમાં 3849થી 4251 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડમાં 4051થી 5011 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 4025થી 4025 રૂપિયા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં 4300થી 4980 રૂપિયા. ભચાઉ માર્કેટ યાર્ડમાં 4300થી 4750 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 4150થી 4781 રૂપિયા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં 4000થી 4950 રૂપિયા. બેચરાજી માર્કેટ યાર્ડમાં 4120થી 4445 રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડમાં 3500થી 4900 રૂપિયા. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 4400થી 4928 રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડમાં 3850થી 4030 રૂપિયા. હળવદ માર્કેટ યાર્ડમાં 4375થી 5070 રૂપિયા. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં 4095થી 4730 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડમાં 4500થી 4955 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડમાં 4200થી 4961 રૂપિયા. ભીલડી માર્કેટ યાર્ડમાં 4251થી 4800 રૂપિયા. પાટડી માર્કેટ યાર્ડમાં 3990થી 4970 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 4150થી 4950 રૂપિયા. ગુંદરી માર્કેટ યાર્ડમાં 3635થી 4000 રૂપિયા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં 4200થી 5030 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં 4054થી 4200 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 4000થી 4841 રૂપિયા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં 4000થી 4850 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 3800થી 4800 રૂપિયા. દિયોદર માર્કેટ યાર્ડમાં 4200થી 5200 રૂપિયા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં 4300થી 4865 રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડમાં 4600થી 4952 રૂપિયા. થરા માર્કેટ યાર્ડમાં 3600થી 5100 રૂપિયા.
કડી માર્કેટ યાર્ડમાં 4551થી 4787 રૂપિયા અને છેલ્લે ગોંડલ માર્કેટ યાર્ડમાં 3351થી 5301 રૂપિયા જીરાના ભાવ બોલાયા હતા.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને પણ આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. અને જે ખેડૂત મિત્રોએ હજુ સુધી આપણી આ ચેનલ કિસાન હેલ્પને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.